નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં જૈન સમાજના પવિત્ર તહેવાર નિમિત્તે નવ દિવસ ઈંડા, ચિકન, મચ્છીના વેચાણ બંધ રાખવા રાજ્ય સરકાર દ્વારા અનુરોધ કરતો પરિપત્ર ડભોઈ નગરપાલિકા દ્વારા તમામ દુકાનદાર, લારી ગલ્લાવાળાને ધંધા બંધ રાખવા જણાવ્યું, પરંતુ કેટલાક વેપારીઓએ આનો અમલ કર્યો અને કેટલાક વેપારીઓએ અનાદર કર્યો અને તેઓએ નોનવેજની દુકાન ચાલુ રાખી. રિપોર્ટર યુસુફ ફાતિયા, ડભોઈ.
મારો ફોટો આવ્યો.